મહુવાના મોબાઈલ શોપમાંથી ગત 11 ફેબ્રુઆરીના રોજ મોબાઈલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને એલસીબીની ટીમે ત્રણ ઈસમોના 71 મોબાઈલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. ગત 11 ફેબ્રુઆરીના રોજ મહુવા એસટી સ્ટેશન પાસેના કોમ્પ્લેક્સમાં મોબાઈલ શોપમાંથી ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને એલસીબીની ટીમ તપાસમાં હતી ત્યારે ત્રણ શંકાસ્પદ ઈસમો મળી આવ્યા હતા, જેની પાસે રહેલા 71 મોબાઈલ અંગેના આધાર પુરાવા માગતા સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેના પગલે એલસીબીની ટીમે પ્રકાશભાઈ, દીપકભાઈ અને શેતાનસિંહની અટકાયત કરી આકરી ઢબે પૂછપરછ કરતા આ મોબાઈલ ચોરી કરી હોવાનું તેમણે જણાવતા પોલીસે 71 મોબાઈલ કબજે લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
પેલા એક કામ કરીએ ભાઈ.
તું બોલમાં કાંઈ કાંઈ નથી કરવું.
મહુવા શહેર વિસ્તાર તથા ભાવનગર શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ 71 જેટલા મોબાઈલ મળી આવેલા. આ 71 મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ 11 ફેબ્રુઆરી 2024ની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ ભાવનગર જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી 12 જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે. આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.